પંદર નંદેસરી તાલુકા પંચાયતની ચૂંટણી માટે મતદારોમાં ભારે ઉત્સાહ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પંદર નંદેસરી તાલુકા પંચાયતના પ્રમુખ પદ માટે મતદાન શરૂ. વહેલી સવારથી જ ગ્રામજનો મતદાન કરવા માટે મથકે પહોંચ્યા. ગ્રામજનોમાં મતદાનને લઈ જોવા મળ્યો ભારે ઉત્સાહ. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
અ, અહીં નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નંદેસરી તાલુકા પંચાયત સીટનું ઇલેક્શન છે અને મહદઅંશે નોર્મલ અને ક્રિટિકલ બૂથ એ પ્રમાણે બે ભાગની અંદર પોલીસ બંદોબસ્ત ગોઠવેલો છે. ખાસ કરીને આ નંદેસરી વિદ્યાલય કે જેમાં ચાર બૂથ છે અને આ એક જ બિલ્ડિંગ છે અને એમાં ચાર હજાર ઉપરાંતનું સ્ત્રી પુરુષોનું વોટિંગ છે. સંવેદનશીલની વ્યાખ્યામાં હોવાથી અહીંયા એક હાફ સેક્શન એસઆરપી છે અને અન્ય લોકલ પોલીસ બંદોબસ્ત ગોઠવેલો છે. ખૂબ શાંતિમય વાતાવરણમાં વોટિંગ ચાલુ છે. ધીમી અને મક્કમ ગતિથી લોકો આવી રહ્યા છે અને ખૂબ સારા વાતાવરણમાં શાંતિ અને સલામતી, નિર્ભય રીતે, નિષ્પક્ષ રીતે વોટિંગ ચાલુ છે.
કોઈ પ્રકારની મતદારોને કોઈ તકલીફ કે કોઈ?
આપ જોઈ રહ્યા છો તો હાલ જ આપની સામે જ જે વેલચેરની વ્યવસ્થા કરેલી છે. આવા લોકોને અ, પોલીસ મદદ હેઠળ વોટિંગ કરવામાં મદદ થઈ રહી છે અને એ સિવાય મેડિકલ ટીમ બી સામે બેઠી છે, એટલે જરૂરિયાત મુજબ અમે વ્યવસ્થા ગોઠવીએ છીએ.
Okay, thank you. ઉમેદવારી નોંધાઈ છે ને?
ભારતીય જન ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાઈ છે પંદર નંદેસરી તાલુકા પંચાયત પેટા ચૂંટણીમાં.
શું કહેશો, કેવું મતદાન થઈ રહ્યું છે?
સારામાં સારું મતદાન થઈ રહ્યું છે.
કેવો લોકો કેવો વિશ્વાસ મૂકે,
સારામાં સારો પ્રતિસાદ છે, સારો વિશ્વાસ મને મારા પર મૂકવા મૂકે છે.
શું લાગે છે?
આ સો ટકા આપણી વિજય છે.
શું કહેશો, તમારી સામે હરીફ ઉમેદવાર બી છે અને રીતે જંગ છે, શું કહેશો?
બસ હવે.
Subscribe now and press the bell icon. Never miss an update.